અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ગઢુલા ગામે પીવાનું પાણી ડહોળું આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા પણ લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે પ્રયત્નો કરવા જરૂરી હોય છે. જો કે આવા પ્રયત્નો કરવામાં અમુક જવાબદાર વ્યક્તિઓ બેદરકારી દાખવતા હોય છે. તેવી જ રીતે તળાજા તાલુકાના ગઢુલા ગામ ખાતે લોકોને પૂરું પાડવામાં આવતું પીવાનું પાણી ડહોળું આવતું હોવાનું જાણવા મળ્યું છે. જો કે પાણીનો સ્ટોક કરવા માટે બનાવવામાં આવેલ ટાંકો સમયસર સાફ કરવામાં આવતો નહીં હોવાની પણ ફરિયાદ ઉઠી છે. આ બાબતે તાત્કાલિકના ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગણી છે.
હાલો, તમારું નામ?
ભાવુબેન.
શું પ્રશ્ન છે?
આ પાણી સમયસર આપતા નથી.
અને આ પાણી ડોળું આવે છે?
હા.
આ પીવાનું પાણી આપે ને નળનું પંચાયત દ્વારા, ગઢુલા પંચાયત દ્વારા. પાણી ભરો છો આમાં?
હા.
કેવું પાણી આવે?
આવો આવે. આ ડોળ આવ્યો તું ઘણો બધો નાખી દીધું.
હે?
હવે થોડોક સારો આવે.
પાણી આવે છે? ધીમું ધીમું.
ધીરી ધીરી આવે. આમ જો, એક ધીરી ધીરી આય.
પછી પાણી આવે છે કે?
હે?
પાણી આવે છે?
ધીમું ધીમું આવે. તમારે આવે?